હેલો મિત્રો, જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છે તમને બધાને? તો આજે હું જાઉં છું બારે. બારે ક્યાં જાઉં છું? જો તમારે લોકેશન ફાઇન્ડ કરવી હોય તો હું તમને ક્લુ આપું. ક્લુ એવું છે કે રાજા પેરે કોટ. હવે તમે કમેન્ટ કરો હું ક્યાં જાઉં છું. રેડી? કમેન્ટ કરજો મસ્તીનો કે હું ક્યાં જાઉં છું. પ્લાન શું છે તો આજ રાત્રે જમવાનો?
અમારે
અમારે તો મંચુરિયન મંચુરિયન મગાવવાનું છે.
હોટલમાં જવાનું છે.
ઉષામાં આવી જાય, બે ઉષામાં આવી જાય. હું બહાર જતો ને બે ઉષામાં આવી જાય. ફાકા તો એવડા મૂકે ને.
અમે વાડીએ તાર પપ્પા ગયા છે ને, ત્યાંથી લઈ આવશે મંચુરિયન, pizza, burger, Vada pav.
vada pav.
આ ન્યા મેં દુકાન ખોલી હે ને, એટલે ત્યાંથી લેતા.
હા, ત્યાં કેબિન છે ને આપણે, ત્યાંથી ગરમ ગરમ.
હા, એ બરોબર છે.
મમ્મી.
આ આપણને બધા પણ કેટલા કેટલા મારથી આમ જલન કેવું થાય કે હું જાઉં છું.
કાકા સંજુ દાદાની કોઈ.
આપણે મસ્ત રખડવા જવાનું છે, તો ઠેલો બેલો આપણો થઈ ગયો ત્યાર, તો હવે જવા દઈએ આપણે બગેરા બાજુ. તો ત્યાંથી આપણે બસમાં બી જવાની. તમે કમેન્ટ કરી દેજો કે હું ક્યાં જાઉં છું, એ તમે ન ભૂલતા.
નહીં નો આવે વાડીએ ભણવા આવી ગયા.
હું રાજા પેરે કોટ. ભાઈ ગામડામાં ભણવા ગયા તો એમ જ કહેવાનું, કોલેજ ગયા, ડિગ્રી કરતે ગમે કરતે ભણવા ગયો તો.
એમ નહીં, તારે એમ કહેવાય કોલેજમાં ભણવાને ગયા તા, ઓર વીર શું શીખી આવ્યા. કોલેજમાં હતી એક કન્યા કુંવારી, એને મને માયા લગાડી, ઓ વીર શું શીખી આવ્યા.
પછી દેવળા પૂગી ગયા છે આપણે. હવે અહીંથી કન્ટિન્યુ ચાલુ કરી દેવાનું છે. કલાક થાય બસ. હવે આગળ તમે ઉખાણાનો જવાબ ગોતી રાખજો ભાઈ. ક્યાં પૂગ્યા? ક્યાં પૂગ્યા?
ગોંડલ.
ગોંડલ. ગોંડલ પૂગી ગયા છે ભાઈ. ચોપાટીએ ફરવા ગયા હતા, છોકરીઓને સાળો કર્યો, સપલે સપલે માયરા રે ઉતારો આરતી શ્રી હિરેનભાઈ રાજકોટ આવ્યા. કેવું લાગ્યું કમેન્ટ કરી દેજો. તો મિત્રો આપણે રાજકોટ પૂગી ગયા હી. જુઓ આપણે અત્યારે ઉતરી ગયા ગોંડલ ચોકડીએ. હવે વાટ છે ફુવાની. ફુવા ગાડી લઈને આવે ને એટલે આપણે હવે જવા દઈએ ઘર બાજુ. મિત્રો આવતા હવે હાથ ઘેણા કરવા માટે આવી ગયા છીએ. કેદું થાનું આ ગાડીમાં પેટ્રોલ નહોતું નાખ્યું ભાઈ. ઘરે જમી હોતે જતું હતું, બહાર આટો મારતો આવ્યો પણ વિડીયો નહોતો ઉતાર્યો. તો અત્યારે વિડીયો ઉતાર્યો છું. મજૂરી કામ કરું છું. ઉપર બધું લઈ ગયા હતા, ટાઈટ લાગી, પાછા હેઠા ઉતાર્યા છીએ. અને મારી બેન કંઈક કહેતી હતી, શું કહેતી હતી?
બધા મેં પાંચ પાંચ ફોનમાંથી તને એક એક વિડીયોમાં લાઈક આપ્યા, તો પેલી જે કમાણી થાય મારી કહેવાય. આપી દેજે.
જોયું? રામ રામ કરી લઈ બધાના. વિડીયોમાં જ નહોતો બતાવ્યું. ફુવા રામ રામ.
રામ રામ.
મજામાં?
અરે એકદમ મજામાં. આવો તો.
એકદમ એકદમ ગરમા ગરમ છે ભાઈ. હું કેટલો ટાઢું છું. રામ રામ ભાઈ, કેમ છો? મજામાં?
મજામાં?
મજામાં.
કેદી આવ્યા?
બસ કાલે.
તો કાંઈ રખડવું જ છે. ઓલો છોકરો બિચારો ઘરે, છોકરો બિચારો ઘરે એકલો, તમારે રખડવું જ છે.
બસ સ્પેશિયલી ફરવા માટે જ આવ્યા. છોકરો મોટો થઈ ગયો છે, એ અમારી જોડે ક્યાંય નથી આવતો.
મોટો થઈ ગયો એટલે એકલો મૂકી દેવાનો.
હવે અમારી જવાબદારી.
આવો દાદા, રામ રામ. નહીં, તમે આપણે બે જાય રહ્યા.
વિલાસ, વિલાસ કે વિલાસ છે, વિલાસ.
કોણ છે? કોણ છે?
માસી કહેવાય.
સોનું છે? સોનું ક્યાં છે? એમાં છે. પછી ઓમભાઈ છે? ઓમભાઈ હોટલ છે. અને તું છો? ન્યારા છે ને કોણ છે? મમ્મા છે? કોણ?
ગુડ મોર્નિંગ, કેમ છે તમને બધાને? મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને થઈ ગયો મસ્તીનો ત્યાર. આપણે હવે જવા દેવાનું છે ચોટીલા બાજુ. તો બધા હવે હેઠે નાહી ધોઈને તૈયાર થઈ ગયા, નાસ્તો પાણી કરી લીધા છે, બધા એકદમ રેડી છે. હવે બસ ગાડીની વાટેથી જવાનું, કદાચ બસમાં હશે. સેફટી બૂટ
પડે ને તો વાંધો ન આવે.
તો મરદ માણાનું કામ, આ પહેરીને ચડવા નહીં.
વજન વાળા કેવા?
જઈએ છીએ ભાઈ આપણે
ચોટીલા માતાજીના દર્શન કરવા, ચામુંડ માતા
ક્યાં જઈએ છીએ?
જે જે અલા કરવા.
હવે બધા ખડકાઈ ગયા છે. કેવા ખડકાઈ ગયા બધા? એ ક્યાં જાવ છો ભાઈ તમે, ક્યાં જાવ છો?
ચાલો ગાય ચોટીલા કે જે જે કરવા.
જે જે કરા કે જે જે કરા.
ક્યાં જવું છે આપણે? બાબા જાવ ને.
રાજકોટનું બસ સ્ટોપ ભાઈ. તો મિત્રો આ છે રાજકોટનું બસ સ્ટેન્ડ કંઈક, ને આમાં બધા બસ સ્ટેન્ડમાં ચડી ગયા છે. જોઈએ હવે ચોટીલાની બસ છે કે નહીં. મને આઈડિયા દીધો ભાઈ હો, હું ક્યાંક વિડીયો બનાવું ને એટલે બધા આઈડિયા દેવાવાળા હોય જ મારી યાર. હું ન ઉતારું પણ એ બધા કે એટલે મારે વિડીયો ઉતારવો પડે. ભાઈ ઓ ભાઈ, બે ચોટીલા, બે ચોટીલા, બધા પાસમાં આગળ બે બેઠા. હવે મિત્રો આપણે આવી ગયા છીએ ગેટમાં, થઈ ગયા છીએ એન્ટર. અમો છે મસ્તીનો ડુંગરો ને આપણે ચડવાનું છે ભાઈ. બસમાં તો ઊભા ઊભા થાકી ગયો, હવે હાલવાનું છે, ચડવાનું છે. હવે મફતમાં બૂસ મારી લીધા કોકના બ્લુટૂથ, બાપ દીકરી બે બૂસ મારી લીધા.
એ કહી દે.
તો છોપ કદાચ છોપ. આપણે ક્યાં જઈએ છીએ ન્યારા? ક્યાં જઈએ છીએ આપણે? અહીંયા ઓલો ડુંગરો ચડવા જવું ને આપણે? હે, ઉપર જવું ને આપણે? છોડા પીવી? છોડા છોડા પીવી? કઈ પીવીશ? ઓલી ઓરેન્જ પીવીશ? છોડા પીવી? હા પીવીશ ભાઈ, પીવીશ પીવીશ. આમ જો છોકરાઓનો પ્રવાસ છૂટો છે ભાઈ સાહેબ, પ્રવાસમાં લઈને આવ્યા. મને આવી રીતે પ્રવાસમાં લઈને આવે ને મજા જ આવ્યા રાખે ભાઈ પ્રવાસમાં ફરવાની. ભાઈ સાહેબ કેટલાનો ખર્ચો કર્યો ભાઈ સવાર સવારમાં સાંડલો?
હવારમાં 300 રૂપિયા.
300 રૂપિયાનું ખાઈ પી લીધું છે અને હવે સીધા ઉપર ચડવાની તૈયારીમાં છીએ જ. હવે એક આ ઘોડા પર ફોટો પાડ લઉં, કારણ કે બે બહુ ગોરા છે. ને આ છે ચામુંડ માતાજીનું મંદિર, જ્યાં કોઈ ઉપર ન ચડી શકતું હોય ને તો અહીંયા સોરી દર્શન કરી શકે છે. તો આ નાનું મંદિર છે અને હવે આપણે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દઈશું મિત્રો. આપણે ચડવાનું કરી દીધું છે ચાલુ.
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे, किस्मत में होगा तो।
ભાઈ સાહેબ હજી તો થોડોક ઉપર ચડ્યો, હાલત ટાઈટ થઈ જાય ભાઈ. આ જીન્સ પહેરીને કોઈ દી ન હોય, પહેરતા પહેરાઈ ગયા તો કોઈ દી હવાય નહીં ભાઈ, ફાઇનલ. હવે થોડુંક જ રહ્યું છે આગળ આમ એટલે મંદિર બસ. જો ભાઈ આવી ગયું મંદિર, હાવ પાસે મંદિર આવી ગયું. અહીંયા સુધી જ મેં હોલ્ડ કર્યો હતો, બાકી મંદિર તો અહીંયા હમું જ હતું. તો મિત્રો આપણે મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા છે ને હવે અહીંયા બારે વેઇટ કરું છું બધાનો. હજી કોઈ ચડ્યા નથી. બોલો તમારો ભાઈ પહેલા ચડી ગયો છે, સમજ્યા ને આપણી ઇમ્યુનિટી કેવી છે. જમવાનું ભૂખ લાગી ભાઈ. આ 300 રૂપિયાનું વાતરી નાખ્યું એ અલગ વાત છે. વિડીયો શૂટિંગ કરી શકે છે તો ભલે, ઓકે, પરમિશન પહેલા લઈ લેવાની. જો આવી રીતે માતાજીનું મંદિર છે, એ અંદરથી આવવાનું, અંદરથી ઉપર મંદિર છે, પાછું અંદર આવવાનું. સંતોષીમાં મિત્રો નરોળિયું દેખાય એવો લાગે છે તમારો વાત. હાલો તો હવે શ્રીફળ આપણે વધારી લઈએ. હું મજા આવે છે ને?
હા, મજા જ આવે ને. આ શું વાંધો?
હા હાલો તો આપણે અત્યારે ફોટા પડવી લઈએ ભાઈ. આપણે પાડ્યા છે પણ તો જ એકવાર પાડ લેવું.
ફોટા પાડ દે.
હું વિચારો છો?
મારી.
તો મિત્રો હવે આપણે હેઠે ઉતરવાનું ચાલુ કરી દીધું છે, તો ફટાફટ આપણે હેઠે ઉતરી જઈએ. હેઠે ઉતરવું એટલે હું કાંઈ નાની વાત નહીં, આગળ હેઠે ઉતરી જઈએ. તમે માનશો ને, આ મંદિર આવીને મેં ટેસ્ટ આપી, ઓનલાઈન ટેસ્ટ દેવાની હતી, મંદિર આવીને ટેસ્ટ આપી ભાઈ. કેટલો ભણેશ્વરી માણસ છું, 55% આવ્યા ટેસ્ટમાં.
રેડી?
भाई देखो, मैं नहीं जाता कहीं पैसा वैसा कमाने, ना मैं कोई मेहनत करता। मैं बैठा हूँ किस्मत के भरोसे। किस्मत में होगा तो पैसा।
હેઠા ઉતરવામાં જે બીક લાગે ને ભાઈ, ચડવામાં એટલી બીક નથી લાગતી એટલી હેઠી ઉતરવામાં બીક લાગે છે, કારણ કે પગથિયા આમ જાય છે. ડગલે ને પગલે પાણી અને કચરા પેટીની સુવિધા કરેલી છે ભાઈ, જોરદાર સુવિધા છે. બાકી આપણે હવે કન્ટિન્યુ છે, હવે હાલવાનું બીક એટલી લાગે કે એની કોઈ સીમા નથી. આમાં તો બ્રેકના ડટા ઘાવાના છે. જો મિત્રો, ઉતરી ઉતરી ગયા આપણે. ઉતરવું એટલે કાંઈ વાર જ ન લાગે, ફટાફટ પૂરું થઈ ગયું. જો તમે, હવે આપણે ઉતરી ગયા છીએ. પેલા બધા હજી પાછળ છે. માઈક આંગલા કોઈ બાદ ન બની શકે. મિત્રો, લઈ લીધી છે આપણે ટિકિટ. ટિકિટ લઈને જમવા બેસવાનું છે. ભાઈ, જમવાનું આવી ગયું છે, ફટાફટ આપણે જમી લઈ. કારીગર થોડાક નબળા છે, એમાં કેવું પડે. આ જો અમારા પેન્ટ બગાડ્યું યાર, ઈ એમ નો હાલે ભાઈ. થોડું ક્યાંક નિરાંતે તમે યાર આપો. અહીંથી જો ડુંગરો કેવો મસ્ત દેખાય. આમ આમ છે અમે ચડી ગયા હતા ભાઈ સાહેબ, આમ છે ચડી ગયા હતા અમે. હું સૌથી પહેલા, હું સૌથી પહેલા ઉપર ચડ્યો હતો અને હું સૌથી પહેલા હેઠે ઉતર્યો હતો. ભાઈ સાહેબ, માર્કેટમાં રખડું છું ને ભાઈ, હું દુકાનું છે જો તલવારો. રેડી. ચામુંડ માતાજીનો મઢ બને છે અહીંયા. કોઈ ઉપર હજી કોઈ ઉપર ન ચડી શકતું હોય, આગળ ન જઈ શકતું હોય, કોઈને હાથ પગ દુખતા હોય તો અહીંયા આવીને દર્શન કરી શકે છે. ઉપર જેવી છબી છે, ઉપર જેવું છે, એવું જ સેમ ટુ સેમ અહીંયા બનાવે છે ભાઈ. મસ્ત માતાજીનું નવું મંદિર અહીંયા બને છે, મઢ બને છે અહીંયા. હા તો મિત્રો, આપને બસ મળી ગઈ છે. ઓ ભાઈ, બસ મળી ગઈ છે. આપણે શાંતિથી બેઠા જઈએ હવે. ભાઈ સાહેબ યાર, તમે ગાડી ધીમી હાંકો તો બધા બેઠા હતા અંદર મમુરા ભરાઈ ગયા ભાઈ, ફંટુડીના મમુરા. કેમ એણે એ ભાઈ તું યાર આડો નાડો એ વોલવા વાળા. એ તમે યાર ગાડી ધીમી હાંકો યાર. આવા એક્સિડન્ટ હજી એક આગળ એક્સિડન્ટ થયું હતું, અત્યારે પાછું એક્સિડન્ટ થયું. જો ભાઈ, આ છે રાજકોટનું બસ સ્ટેન્ડ. આના પંખા ભાઈ જોરદાર હે, એકાદો ઘરે લઈ જાઓ જો મેળ પડી જાય ફુવા એકાદા પંખાનો. લંઘાઈ ગયા બધા, લંઘાઈ ગયા. હા તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે અને મને એવું લાગે છે કે આજનો બ્લોગ બહુ લાંબો થઈ ગયો છે, તો શું કરવું જોઈએ? તો વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો આજનો વિડીયો અહીંયા જ ખતમ કરીએ આપણે.